લઈને આવ્યા છે ને એનો નાભીનો વર્તો પૂરો થાય.
કિશન પડે હેઠો તો.
આવું મારો શરીરનો ભગવાન કે છે ને આવું હું શેન ભવાની બત્રી છે માતા કોસુભાઈ સભા વાળું છે આ ગુમના છે હે રવેલ જગતમાં જેવું છું, દારૂ કોણ પીવે? આવું હું માતા પેલું પૂછું છું. બોલ. સારું, શેની મનતા હતી? હા, ઘરે તકલીફ હતી ને મોની હતી, સારું થઈ ગયું. તકલીફ કીધા જેવી છે.
લે, બધું આવડે મને હો.
બરાબર.
હોશિયાર.
આ તો કોઈ પર્સનલ તકલીફ હોય.
ગમે બોલાવે તો કોઈ ના થાય.
બોલ ભાઈ. હે,
બાબી ઉપર મત આલો, ભેગી કરીને પછાલો.
પેલું પૂછ્યું દારૂનું પીતો તો કેટલા ટાઈમ પહેલા,
હવે બોલો ના આ નહીં બોલવાનું રે. આવો.
કેટલા મહિના પહેલા? તો બસ તને તું તો દૂધથી ધોયેલો છે, હાવકાર થવાની તો તાર જરૂર છે. સાચું બોલવાનું રાખને હું તો થઈ જાય. ભાઈ દારૂથી શેટો રેત બાધા લેની હાલે તારા માટે વાસ આવે છે દારૂની. શ્રાવણની માં શ્રાવણને રાખ સાઈડમાં. હમણાં જ ચાર દાડા થયા પિતાને. કેટલા દાડા? હા, શું બોલ્યા તે? મને રેડાવતા વાર નહીં લાગે, મારું નામ જેરું છે. શ્રાવણ મહિના પહેલા જગત બાર દાઢીની બાધા લેના દારૂની શ્રાવણ મહિનાની બાધા લીધી. બંધ થશે ભાઈ દારૂ? હોમ હોમ કરો છો પણ બંધ નહીં થાય તો ઊંધું થઈ જાય. અહીંયા ચોખ્ખું બોર્ડ મારેલું છે કે દારૂ પીને આવશો, માંસ મટનનું સેવન કરશો ને કંઈ થાય તમારી જવાબદારી. ઠીક. પછી તમે કહો કે અમને રસ્તામાં આવતો ઓમ થયું ને અમારા ઘરે ઓમ થયું, તો એ તમારા કરમ તમે જાણો.
ખાલી શ્રાવણ મહિના સુધી જ નહીં, હા, પૂરતો દારૂ છોડી દેવાનો. આ તો માં આગળ કહો.
માતા જ મટાડશે, પણ તું તારે એથી નહીં આવ્યો, તું મોડાઈ આવ્યો છે, તને પકડીને લાવ્યો છે. હું મુશી એન પોની રજવાડાની માતા કહું છું. હા, શું બોલ? તાર તો આવું નતું હોય કઈ, મોડાઈ આવ્યો છે તો આવકાર હું કરવા થાય છે કે દુનિયામાં જેવું છું તો હો ગઈને પીધા છે, મેં એક લાખ ગઈને સાડીને પોણી પીધેલા છે. ભાઈ હું કુંભારના રજવાડાની માતા શું કરશે કે મોણા સભાની અંદર બેન તું ચેટલેથી આવ્યું છે, શું કરીને આવ્યું છે એના શીખે મને ખબર પડે છે. ઓન આવું નતું ના બાયડી મોડે લઈને આવી છે. ના કા તો એવું કહેતો તેવા તો ભુવાએ ગણાય પાલ્યા.
હે આ શું બોલ? એ તું બોલ્યો તો તારો બાપ કે કોઈ બીજું? તું બોલ્યો તો જેમ તાર તો કોઈ વાપરતું નતું, વાપરતું તું? શું ભેળા શું ભેળા કરે છે પબ્લિક? ઈ જ કે ગોડા છે, એ તો એક આવે ને બીજું આવે ને બધા થાય ભેળા. હા, શું તારા કીધેલા બોલ કોણ તો પબ્લિક તને ધોઈ નાખે એમ છે.
કીધું તો ખરી કે કાકા, હા ભાઈ, મેં કીધું.
તને આમ તો ના છોડવું ભાઈ. ભાઈ મોકાય જેમ ખોદની કરીને આવે એને મોકાય? હે, એના કરતા દુખિયાનું દુઃખ ન મટાડું તો આશા તો હાલ છે. બે કેટલા વાગે આવી હતી ભાઈ?
કેટલા વાગે આયા હતા?
ચાર વાગે આવ્યા હતા. શું કહું બોલ? હું મને બોલ કીધા છે તો મારા હાલ કોને પડ્યા છે. હું ચો નવરી બેઠી ભાઈ? બોલ હવે તો બોલ, હાસુ બોલ. એવું ના સમજતા ઘરે અને ભુવન શું કહો છો ને માતા હું કરો છો, મારે એક હજાર કોણ છે. હું બેહો ને ખબર પડી જાય તરત કે તમે મને શું કીધું છે ને શું નથી કીધું. એ હું માતા બધું જાણું છું. તમે એક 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 માણસ અહીંથી કેટલા કિલોમીટર, સો કિલોમીટર, બસો, પાંચસો, હજાર કિલોમીટરથી અડે હું એની વર રાખું છું. મારો ભૂ ભલે ઊંઘી જાય તો હું માતા ત્રણસો ને પોસઠ દાડા જાગતી છું. ભાઈ કે જગતમાં જેવું છું વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા બોલતી છું. તું જે પૂછવા આવ્યો છે તારા વાર્તા જ પૂરા કરી. કમાનમાં એથી નીકળેલું તેલ અને તલવાર મારના મારેલા ઘા અને તારા બોલના ઘા એ કોઈ દાડો એના અંદર ફેર પડતો નહીં. વાણી નીકળી જાય ને પાછી ન આવે. આવે કમાનમાંથી તીર નીકળી ગયું હોય પાછું વળે, તલવારનો ઘા મારી દીધો હોય તો એ હાથ રૂંઝકો ના આવે કે આવે? તો પછી તારા પૈસે ખાધું નહીં, પીધું નહીં, તારા પૈસાની ચાય નથી પીધી, ન કરી ઓમ થાય કે કર લેકિન ચાય પાઈ છે.
હે છતાંય આમ થાય કે આમ છે તો કોઈ ઇન્વિટેશન કોઈ નથી હાલતું, કોઈ આમંત્રણ પત્રિકા ભુવજી લીલા સાવળ મેલીન કોઈ નથી બોલાવતું. તમારો વખો છે ને તમારી તકલીફ છે ને તમે આવો છો, સમજે? ડોક્ટર પાસે જો એટલે પેલી એન્ટ્રી કરો એટલે ભાઈ કે ઇમરજન્સી છે, એટલે પેલો કે હોય કે લાય હજાર રૂપિયા લાય ઇમરજન્સી હોય તો, અને લાઈનમાં બે હોય પાંચસો લાય તો પાંચસો લાય, ઇમરજન્સી તો હજાર લાય. હારું તને પન્ને દાળી ગોળીઓ લેશી, આ બે રિપોર્ટ કરાવી લે, જરૂરી છે હું છે આવી જાય એટલે પેલો દાહે રિપોર્ટ કરાવે. અરે બે હજાર અહીંયા શોર્ટ છે, બે હજાર ગોળીઓના પન્ના દાડે બતાવી જજે, નકર તકલીફ આવશે પાછી. એટલે પન્ના દાડે ફરી હોય તો મફત મટાડીએ છે તો એમ કે છે ફલાણા ભૂવો એવા, હે ભૂવો છે ભાઈ. એટલે વાતો કરો દુનિયાની કરો ના નહીં, પણ તમે જેટલી જગત જેટલી વાતો કરશે, જેટલું બોલશે, એ ત્રણસો ને પોસઠ દાડા મને સંભળાય છે. હું હિસાબ કરું જ છું, કરશે દરેકનો હિસાબ કરું છું, દુનિયાનો હિસાબ કરું છું. તો ઠાકોર દારૂથી દૂર રહે તો વખો મટશે, આ પહેલી શરત. અને જે દાડે પીધો એ દાડે ઊંધો, આ બીજા નંબરનો પોઈન્ટ કે જેટલા દાડા દારૂ બને એટલા દાડા તારું દુઃખ બને. અને તે સા કે તું એમ ના સમજતો કે મારો હું પાવર છે, એ દાડે ઊંધો થઈ જાય ને ઓમ પોપટ પાડીને પાટો બી તો બોધવો પડશે, ધ્યાન રાખજે. આ કઈ ના લઉં છું બાધા, નકર કહેતો નહીં મને. હે બસ તાણે બે અગરબત્તી ચાલુ કર, માતા પર વિશ્વા મિલે. બોલ શું કેવું છે, શું બોલવું છે? ફોન ઉપર હજી મને વિશ્વાસ આવશે તારા કઈ આ કે છે ને કે એ તો ભીડ ઘણી છે, હજી આ ચાર પાંચ ટકા ખાય પછી એને ખૂબ હાલ તું તાર વિશ્વા મિલીને બે અગર છે ને ડોશીને લઈને આયા, ખોવાઈ ગયા છે. શું થાય છે? શિયા ગામના છે? ઉચપા નાતે ઠાકોર. ડોશી ચોયથી લાયેલા સૌ પરાના છે. પેલા બે વાર પૈણ્યું કોણ? ચોજ્યા બોલાવો ડોશી.
હમ
નામ શું છે? હા આયા છે કે નથી આયા? ભાઈ હરિબેન ચોય છે તો સ્ટેજ ઉપર આવે. હરિબેન ઓમ લઈને તો આયા છે, નકર આ તો શું કહેવાય, બાઇક ચડે કે બે જાય બે ઘોડો મારી નવાના ચેડે મોયા સુધી લમણો ના વાલ્યો હોય. હા, નાઈ ભગીબેન પ્રવીણભાઈ ડીસા પાંચસો ને એક રૂપિયો માતાજીના સાનિધ્યની અંદર. ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમના સદાય ભંડાર ભરેલા રાખે. કે મારો ભગવાન કે છે ને વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા કુસુમ ઠાકોર દેવ શું બેહાડ્યું? પેલું તો માતા હું બેહાડી? હમ માતા છે એટલે નવ બહારની લાઈ ચોથી. મારો ભગવાન કે છે ને ઠાકોર વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા કહું છું કે જગતમાં ફર કુંભારાની માતાનું તાર દુઃખ છે, એનો લેખ ચો લાગે તારા. પ્રજાપતિ મગનભાઈ નવસારી પાંચસો ને એક રૂપિયો માતાજીના શેરની. બોલો. મારો ભગવાન કે છે ને વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા કુસુભાઈ તો ગરથારની જગ્યા છે ની ભૂમિની જગ્યા છે ની આ બે વસ્તુના જવાબ આલે જગતનું દુઃખ તારું મટાડી આલું. હા, નાતે કોણ હતું એ? હમ જો એ જગ્યાએ ખોદ્યું ઠેકરન નળીએ ને એવું નીકળ્યું એવી જગ્યા છે ભાઈ. મારો ભગવાન કે છે તે લેબાડાની કરીને ઠાકોરની કરીને તે બેહાડી છે, પણ લેબાડાની પણ પણ નેભાડાની માતા છે સભાવાળો. પછી મારો ઈશ્વર એવું કે છે ઠાકોર કે માતા તાર બેહાડવાની હતી, તારે જૂની ભૂમિની ગરથાર મન તે માતા બેહાડી છે તરમાં. ખરું છે? એ નખોદિયાની ગરથાર હતી ને તના લે. સારું છે ભાઈ. હા, ફરક પડ્યો ને, રેડી થઈ જાય કમ્પ્લીટ. હું શું ભાઈ, કમ્પ્લીટ થઈ જાય.
ખબર ભાઈ, હા કરવા મળશે હવે. રેડી પગ કરે છે. એ ભૂમિની જગ્યા છે, નખોદિયાની જગ્યા છે, એ નખોદિયાના દેવ છે ને એ કુંભારાની મેળી માતા છે, પેલી જહુ છે ને એક વીર છે. આ ત્રણે ત્રણ ડેરોનો તને વખો છે દુનિયાના ખૂણે પર. આ ત્રણ ડેરોનું કરશે તારે વખો મળશે ભાઈ. પડદા મારો ઈશ્વર કે છે વેળામાં શિયન ભવાની બત્રીસી માતા કો સુખ આજથી ડોશીન તારો વખો મટી જાય, કમ્પ્લીટ થઈ જાય, ત્રણ મહિના શાંતિ રહે તો ત્રીજે મહિને મને માતાને પૂછશે, જ જગતનું નામ મટાડી આલું મારું નામ ડેરું નહીં. બે અગરબત્તી ચાલુ કરે ખાલી.